ઘોઘા સોળ કિલોમીટર, તળાજા છેતાલીસ, દ્વારકા ચારસો ને એકાણું કિલોમીટર. મહારાજા કૃષ્ણકુમારસિંહજીની નગરી ભાવનગરમાં બધાનું હાર્દિક સ્વાગત છે. So good morning guys and welcome back to the channel. નવી સવાર સાથે નવા વિડીયોમાં બધાનું હાર્દિક સ્વાગત છે. સવારના વાગી ગયા છે અગિયાર અને અમે લોકો છે અત્યારે નેશનલ હાઈવે નંબર એકાવન ઉપર, કે જે રાજકોટથી ભાવનગરને કનેક્ટ કરે છે. અને અત્યારે અમે જે લોકેશન ઉપર છે એ છે રંગોળા. રંગોળાની આ રંગોળી નદી છે, જોવા આમથી આવે છે પૂર્વમાંથી અને સામેની સાઈડ જાય છે, જે આગળ પાલીતાણા સાઈડ જાય, શેત્રુંજી નદીને કનેક્ટ કરે છે. જો આમાંથી આ જે રસ્તો આવે એ છે રાજકોટથી આ સાઈડ જાય છે bhavnagar. તો આ છે જો અમારો એસપી શાઇન એકસો ને પચીસ સીસી, બરાબર. મસ્ત ગાડી હો, પરફોર્મન્સ સારું. તો વાત જાણે કંઈક એમ છે, ઘરેથી નીકળી ગયા છે તો ક્યાં જવાનું હોય એ કઈ ખબર નહીં.
કેવી છે?
અડધે આવીને બેઠા. હવે વિચાર્યું કઈ બાજુ જવું, ભાવનગર સાઈડ જવું કે પાલીતાણા સાઈડ જવું.
કાંઈ ને નીચે નદી જાય છે, નાવા પડે છે.
હાલો જોઈએ કઈ બાજુ જવાનું છે ને એ આગળ જઈને નક્કી કરવી, બરોબર. બાકી જો તમે રાજકોટથી ભાવનગર આવતા હોય ને તો આટકોટ સુધી તો હાવ બકવાસના પેટનો રસ્તો છે. બાકી આટકોટથી ભાવનગર જાવ ને એટલે ટનાટન છે, કાંઈ ન ઘટે. કારણ કે વા માણસો તમને એટલું કોઈ પબ્લિક જોવા નહીં મળે ને ટ્રાફિક નથી, બરાબર.
આ બાજુ અવરો જવરો ઓછો રહ્યો ને વાહન વ્યવહાર નો એટલે.
વાહન વ્યવહારનો અને તહેવારની સિઝન છે છતાં માણસો છે નહીં, સારી વાત છે. મહારાજા કૃષ્ણકુમારસિંહજીની નગરી એવી ભાવનગરમાં બધાનું હાર્દિક સ્વાગત છે. અત્યારે અમે ભાવનગરના એક સર્કલ છે ને એના રાઉન્ડમાં છીએ. સર્કલ જબરજસ્ત મોટું જબરું સર્કલ છે, એની અંદર આ ગાર્ડન છે. વાહ ભાઈ વાહ, bhavnagar bhavnagar છે. ઓગણીસો ને સત્તાવનમાં જ્યારે દેશ આઝાદ થયા પછી સરદાર વલ્લભભાઈ પટેલને પહેલું રજવાડું જો કોઈ સમર્પિત કર્યું હોય ને દેશના વિલીનીકરણમાં, તો એ આ bhavnagar State છે. તો જો હવે છે ને ઘોઘા સોળ કિલોમીટર, તળાજા છેતાલીસ, દ્વારકા ચારસો ને એકાણું કિલોમીટર. ભાવનગરથી આ સીધે સીધો રસ્તો કોસ્ટલ હાઈવે છે દ્વારકા સુધી. આનો આ કાંઈ ન ઘટે. દીવ, સોમનાથ, પોરબંદર અને દ્વારકા. જો અહીંથી આ ચાલુ થાય છે એક્ઝેક્ટ. આ ભાવનગર હશે, દ્વારકા ચારસો કિલોમીટર છે ભાઈ, ચારસો ને એકાણું. ગુજરાતનો કોસ્ટલ હાઈવે છે ને ભાવનગરથી દ્વારકા સુધીનો છે. જો કે આમ તો છે સુરત, વાપી, વલસાડ સુધી છે, પણ ઓરિજિનલ આ ગણાય છે. તો આનો આ જ રસ્તો ફોર લેન ભાવનગરથી ચાલુ થયો. અત્યારે આપણે ભાવનગર છીએ અને આના જ રસ્તે તમે આગળ જાઓ ને એટલે મહુવા, રાજુલા, દીવ, ઉના, પછી સોમનાથ, કોડીનાર, પોરબંદર, તેના ડાયરેક્ટ દ્વારકા ભેગો થાય ને ભાવનગરથી દ્વારકાનું અંતર થાય છે ચારસોથી પાંચસો કિલોમીટર, બરાબર. આનો આ જ રસ્તો, કાંઈ ન ઘટે ભાઈ, પૂરો કોન્ક્રીટમાં સિક્સ લેન હાઈવે છે. રોડમાં કાંઈ ન ઘટે હો. ભાવનગરથી દ્વારકા જાઓ, સિક્સ લેન રસ્તો છે. આનો આ જ રસ્તો ડાયરેક્ટ દ્વારકા જાય ચારસો ને એકાણું કિલોમીટર વાયા ઉના, સોમનાથ, પોરબંદર અને દ્વારકા. કોસ્ટલ હાઈવે એટલે તો કે દરિયા કાંઠે કાંઠે હાલતો હોય એને કોસ્ટલ હાઈવે કહેવાય અને આ કોસ્ટલ હાઈવે છે. અને આ છે આપણી ગાડી ભાઈ, એસપી સાઇન એકસો ને પચીસ સીસી હો, કાંઈ ન ઘટે. પરફોર્મન્સ જોરદાર છે ભાઈ, બરાબર. આપણી નથી એકચ્યુઅલી, તો આપણે લેવાની છે ગાડી, મિત્રની છે, બરાબર. આવું છે ભાઈ અત્યારે ભાવનગરમાં. અને આ જે સામે રસ્તો દેખાય ને આવડો, આ જાય છે નિષ્કલંક મહાદેવ. એ જવું કે ન જવું અમે વિચારી જવાનું થાય. અત્યારે અમે લોકો છે ભાવનગરથી દ્વારકા વાળો જે કોસ્ટલ હાઈવે છે ને એ હાઈવે ઉપર, અને જે જબરજસ્ત હાઈવે બનાવ્યો છે, કાંઈ ન ઘટે. તો એક તમે નજારો જો, આ છે ઓવરબ્રિજ ઉપરનો અને આ છે નીચેનો રસ્તો. ગાડી તમારે હાંકી જ લેવાની ભાઈ, ટોપે ટોપ, કાંઈ ન ઘટે, કોઈ પણ પ્રકારનો ટ્રાફિક નહીં, નહીં કાંઈ નહીં. જોયેલા. હાલો, આપણે બહુ આગળ તો નથી જવાનું, જોઈએ હવે ક્યાં સુધી જવાનું છે. રાજકોટ છે જે ભાઈ આપણે પાસે ક્યાં એસી કિલોમીટર. હા ભાઈ, જો નવી નવી કેરી છોડાઈ ગયા. હાલો, બેક ટુ નીકળ્યા ભાઈ, આપણો ટ્રીપ લઈને જાય ભાઈ આ.